બનાસ બેંકની ચૂંટણીમાં પરિવર્તન થયું ફરી એકવાર બનાસ બેંકનું ચેરમેન પદ પશ્ચિમ તરફ ગયું છે ચેરમેન પદે કાંકરેજના ડાયાભાઈ પીલીયાત્રની વરણી કરાવી છે તો વાઇસ ચેરમેન પદે રાધનપુરના કેશુભા પરમારની વરણી કરાઈ છે પાલનપુર પ્રાંત કચેરી ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં આ વરણી કરવામાં આવી છે શંકર ચૌધરી ગ્રુપના મનાતા ડાયાભાઈ આત્રની સર્વાનુમતે વરણી થઈ છે ત્યારે ડાયાભાઈએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ખેડૂતોના વિશાળ હિતમાં કાર્ય કરશે અને બેંકને વિકાસની દિશામાં આગળ લઈ જશે છ માસ અગાઉ બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ટર્મ પૂરી થઈ ગઈ હતી છતાં પણ ચૂંટણી યોજાતી ન હતી પરંતુ તાજેતરમાં યોજાયેલી આ ચૂંટણીમાં સર્વાનુમતે ચેરમેનની વરણી કરાઈ છે ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્યકુંવરબાએ સત્તર ડિરેક્ટરોના સેન્સ લીધા હતા ત્યારે ચેરમેન પદની રેસમાં પૂર્વ ચેરમેન અંડાભાઈ પટેલ વર્તમાન ચેરમેન સવસીભાઈ પટેલ શૈલેષ પટેલ કે પી ચૌધરી અને ડાયાભાઈ ચેરમેન પદની રેસમાં હતા ભાજપ હાઈકમાન્ડે શંકર ચૌધરી ગ્રુપના ડાયાભાઈ પિલયાત્રને મેન્ડેટ આપી અને ચેરમેન પદ આપ્યું છે અમારી ભારતીય જનતા પાર્ટીની મારા જે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનીને સી આર પાટીલ સાહેબ અમારા સંગઠનના મહામંત્રી માનીને રત્નાકરજી સાહેબ અમારા પ્રદેશના મહામંત્રી રજિભાઈ પટેલ આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસડીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ એમની ટીમ સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ સંજયભાઈ શ્રેયાંશભાઈ અને મારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો પ્રદેશના નેતૃત્વનો આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે એમના માટે પણ હું રાષ્ટ્રીય પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય વંદે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી બાદ સૌની નજર બનાસ બેંક પર હતી ત્યારે ચેરમેન કોણ બનશે એ પ્રશ્ન હતો જો કે ફરી એકવાર બનાસ બેંકની સત્તા પશ્ચિમ દિશા તરફ ગઈ છે ત્યારે સવસીભાઈ પટેલ અણદાભાઈ પટેલ કે પી ચૌધરી શૈલેષ પટેલની બાદબાકી થઈ છે અને પેટા ચૂંટણીના પરિણામ બાદ પસંદગી ડાયાભાઈ પીલિયાતર પર ઉતારવામાં આવી છે કે રોલ સર સાહેબ આપની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે શું કહેશો એમ ડાયાભાઈ સાહેબે કીધું કે અમારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ એમ જિલ્લા નેતૃત્વ એમ જ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સરવાનું મતે આજે નિર્ણય લીધો છે આજે એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી બીજાની ભલામણો કરેલી તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય એક કે બે ડિરેક્ટર હોય તેમ છતાં પણ પાર્ટી આપી જાય બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું ઓકે અહેવાલ અનિલ શ્રીમાળી લોકાર્પણ